સ્કૂલ પ્રવાસના બસ ચાલકે માસૂમોના જીવને જોખમમાં મૂક્યા. બસના ડ્રાઈવરે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. ઘટના રાજકોટની માસૂમ સ્કૂલની છે. શનિવારે ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓને ધારી પ્રવાસ અર્થે લઈ જવામાં આવ્યા હતા. તે સમયે બસના ડ્રાઈવરે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. જો કે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતને પગલે વિદ્યાર્થીઓના પરિવારજનો એકઠા થયા અને પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. વાલીઓએ સ્કૂલના સત્તાધીશો પર બેદરકારીનો આરોપ લગાવ્યો. બાદમાં સમાધાન થતા વાલીઓએ ફરિયાદ કરવાનું ટાળ્યું. સ્કૂલ પ્રવાસના બસ ચાલકે માસૂમોના જીવને જોખમમાં મૂક્યા. બસના ડ્રાઈવરે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. ઘટના રાજકોટની માસૂમ સ્કૂલની છે. શનિવારે ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓને ધારી પ્રવાસ અર્થે લઈ જવામાં આવ્યા હતા. તે સમયે બસના ડ્રાઈવરે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. જો કે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. અકસ્માતને પગલે વિદ્યાર્થીઓના પરિવારજનો એકઠા થયા અને પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. વાલીઓએ સ્કૂલના સત્તાધીશો પર બેદરકારીનો આરોપ લગાવ્યો. બાદમાં સમાધાન થતા વાલીઓએ ફરિયાદ કરવાનું ટાળ્યું.